નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પટેલ કેળવણી મંડળ સંચાલિત શ્રી પટેલ અ, કેળવણી મંડળ College of Technology and B Ed જે સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ સબ્જેક્ટ માટે વ્યાખ્યાતા માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, પીકેએમ ટેકનોલોજી કોલેજ ઓફ સ્વનિર્ભરમાં નીચે દર્શાવ્યા મુજબની ફેકલ્ટીઓમાં અંગ્રેજી માધ્યમમાં ખાલી પડેલ નીચે દર્શાવ્યા મુજબની જગ્યાઓ ભરવા માટે અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે મિત્રો. બીબીએ ફેકલ્ટી માટે મેનેજમેન્ટ એકાઉન્ટન્સી માટે ચાર વ્યાખ્યાતા માટેની જગ્યા છે. બીકોમ માટે કોમર્સ એકાઉન્ટન્સી માટે ચાર જગ્યા છે. બીસીએ માટે કોમ્પ્યુટર સાયન્સ માટે આઠ જગ્યા, બીએસસી કેમિસ્ટ્રી માટે બે જગ્યા, માઇક્રોબાયોલોજી માટે બે જગ્યા છે મિત્રો. ઓલ ફેકલ્ટીમાં ઇંગ્લિશ માટે ત્રણ જગ્યા તેમજ પીટીઆઈ એટલે કે ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટે એક જગ્યા. બીસીએ માટે કોમ્પ્યુટર પ્રોગ્રામર માટેની ચાર જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો master degree in relevant subject with fifty five percentage, P H D અથવા તો નેટ, જીસેટ એની કેટેગરીમાં પાસ થયેલા હોવા જોઈએ. કોમ્પ્યુટર પ્રોગ્રામર માટે B C A, B S C I T, B computer, M C A, M S C I T pass થયેલા હોવા જોઈએ. ઉપરોક્ત જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ જ્ઞાતિ, અ, ધોરણ દસની છેલ્લી શૈક્ષણિક લાયકાત, અ, જે પ્રસિદ્ધ અને અ, અ, શૈક્ષણિક પરફોર્મન્સ તથા અનુભવના પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત બે ઝેરોક્ષ કોપી, પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે જાહેરાતની જે પ્રસિદ્ધ થયાની તારીખથી દિન પંદરમાં રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટથી કોલેજના ઉપરોક્ત સરનામે અરજી મોકલવાની રહેશે મિત્રો. પગાર ધોરણ સરકારશ્રી તથા યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ રહેશે મિત્રો. પીએચડી અથવા તો નેટ, જીસેટ પાસ ઉમેદવારોને અગ્રિમતા એટલે કે પ્રાયોરિટી આપવામાં આવશે મિત્રો. કોલેજની જરૂરિયાત મુજબ ઇન્ટરવ્યૂ સમયે ઉપરોક્ત જગ્યાઓમાં વધારો ઘટાડો થઈ શકે છે. તો તમે જોઈ શકો છો મિત્રો, તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. પટેલ કેળવણી મંડળ સંચાલિત શ્રી પટેલ અ, કેળવણી મંડળ College of Technology and B Ed, જે College Road, New Housing Colony સામે, એસટી કોલોની પાસે, મોતીબાગ, જુનાગઢ ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની આ જાહેરાત છે મિત્રો, ફેકલ્ટીઓ માટે.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.